નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV News Gujarati. આજની તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ અને બ્રેકિંગ ન્યૂઝમાં સુરેન્દ્રનગરથી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે જિલ્લામાં આરોગ્ય ક્ષેત્ર માટે એક મહત્વનું માઇલસ્ટોન પ્રાપ્ત થયું છે. જોરાવાર ખાતે આવેલી સવા આયુષ હોસ્પિટલે NABH નાબની પ્રતિષ્ઠિત માન્યતા મેળવી છે, જે સુરેન્દ્રનગરની પ્રથમ અને એકમાત્ર NABH માન્યતા પ્રાપ્ત હોસ્પિટલ બની છે. ત્યારે એકસો વીસ બેડની આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પંદરથી વધુ ફૂલ ટાઈમ નિષ્ણાતોની ટીમ કામ કરી રહી છે અને હોસ્પિટલમાં neuro surgery, uro surgery, joint replacement, general medicine, general surgery, orthopedic, gynecology અને પેથોલોજી સહિતના અનેક મહત્વપૂર્ણ વિભાગો સક્રિય થયા છે. ત્યારે મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર સંકેત મકવાણાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે હવે સુરેન્દ્રનગર જિલ્લામાં ઘરના ઓટલે જ વિશ્વસ્તરીય આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ થશે, જે દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થવાની છે. સુરેન્દ્રનગરથી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે જ્યાં NABH માન્યતા મળી છે અને આ હોસ્પિટલ જે છે એને NABH માન્યતા મળી છે, પ્રાપ્ત થઈ છે, ત્યારે સવા આયુષ હોસ્પિટલને આરોગ્ય ક્ષેત્રે મોટું પગલું ભર્યું છે. સવા આયુષ હોસ્પિટલ જે છે એણે ઘણું મોટું પગલું ભર્યું છે, જ્યારે એકસો વીસ બેડની આધુનિક મલ્ટી સ્પેશિયાલિટી સુવિધા છે, જેની અંદર બધા જ અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સ છે અને બધા જ પ્રકારની સારવાર ત્યાં આપવામાં આવે છે. ત્યારે પંદર નિષ્ણાતોની ટીમથી ગુણવત્તાસભર સેવા આપવામાં આવી રહી છે. ત્યારે વિશ્વસ્તરીય આરોગ્ય સેવા હવે સુરેન્દ્રનગરમાં પણ શરૂઆત એની થઈ ગઈ છે. ત્યારે આજે સવા આયુષ હોસ્પિટલ છે ત્યાં અત્યારે NABH પ્રાપ્ત થઈ ગયું છે અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, જ્યાં gynecology, orthopedic surgery, uro surgery અને બધા જ પ્રકારની સર્જરીઝની સાથે જનરલ મેડિસિન્સ પણ આપવામાં આવી રહી છે અને આખી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, જેથી કરીને જે દર્દીઓ છે એમને બીજે ક્યાંય જવાની જરૂર નહીં પડે. ખૂબ જ મોટી માન્યતા એ લોકોને મળી છે, એનએબીએચની માન્યતા, કે જેથી કરીને હોસ્પિટલે એક ખૂબ મોટું પગલું ભર્યું છે.